હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં છે? અને બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. ને આજે આવી ગયો છું હું બાજરો આવે ના, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો. ને અહીંયા બાજરો આવે છે, તમને હું બતાવું. તો બાજરાની સિઝન ચાલુ થઈ ગઈ છે. અહીં જો બાજરો વાવે છે. આ બધી આ પાનું વવાઈ ગયેલ છે. આ બધી અહીંથી બાકી છે, ટ્રેક્ટર હાલ નથી. જો આ ટ્રેક્ટર બાજરો વવાય છે આમાં. પછી આને બાંધવું પડે. આ જરો આ બધે આડા વેળું હોય તો પાળા અહીં સુધી પુગાડવા પડે ને બાંધવું પડે, એમ બધી કરવાનું હોય છે. આ જો આ ટ્રેક્ટર હાલે છે. અહીંયા તો લગભગ ઓછું બાંધવું પડે, કારણ કે અહીંયા બે જુવારના ક્યારા કરવાના છે, એવું છે બધી. ને જો આ બાજરો આમાં અહીંથી વવાય હેઠેથી નથી. થોડેક સુધી હવે વાવવાનો છે. આમ પાછા મગ ને જુવાર ને એવું કરવાનું છે આગળ, એટલે આમાં થોડોક સુધી જ વાવવાનો છે. તો આપણે આવી ગયા છીએ ના, એટલે અહીંયા કયું આવ્યું. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, મજા આવી જાય. અને આપા છે ગદપ ને થોડા ગદપ છે, ડુંગળી છે, હું તમને બતાવું. હાલો, ગદપ ને જો આ બધી બાંધવાનું હોય તો હું તમને બતાવું ગદપ ને ડુંગળી ને લહણ હોય તો લહણ બતાવીશ. અને હું તમને બતાવું ગદપ સ્પેશિયલીની સિઝન છે અત્યારે, ઢોરને બહુ ભાવે ગદપ. જો આ ડુંગળી છે, મસ્ત મસ્ત ડુંગળી. ડુંગળી છે પણ હજી ગાંઠ ડુંગળી નાની છે. છે ધાણા. જો અહીંથી લહણ સ્ટાર્ટ થયું. આ લહણ આગળ જો અહીંયા મોટી ગદપ થઈ ગઈ છે, ચારામાં ચારી ગદપ અહીંયાથી ઢોરને નાખવાનું છે. આ ગદપ છે, આ ગદપ.
હવે પછી આમાં બાજરો અને આમાં પાણી વાળવું પડી જાય ને એ બધા આપા બાજરો આપા છે. અહીં ત્યાં આપણે ગદપ ને એવું છે. આ આ શું છે? લો શું કહેવાય, મને યાદ નથી આવતું. ડી કંઈક સારું કહેવાય, તો જેને ખબર હોય કોમેન્ટમાં જણાવી દીજો કે હું તમને બતાવું કે આ શું છે, મને ભૂલાઈ ગયું આ શું છે. અને ઓલું શું કહેવાય આપણે ઓલું કાંગ કે નહીં, કાંગ નહીં, ઓલું રાજીકડો. હા જો નામ નામ યાદ આવી ગયું ને, રાજીકડો કહેવાય, રાજીકડો છે. ને આ પાછો ટ્રેક્ટર હવે થોડુંક વાવવાનું બાકી છે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મજા આવશે.
હું રેડી થયું એનો અનુભવ કરતા ભૂલી તો તાવ ભલે ગયો. એમ તો દાંતી તો બે વાર રિવર્સ લીધી હતી, પણ બે વાર અટકી ગઈ. ટ્રેક્ટર પણ હેલ્યું નહીં. પછી પછી મેં કંઈ જોર કર્યો, હાલો તું વરખું વાહન ઉઠાવી ઉઠાવી લે દાંતો તો આગળ છૂટો થઈ જાય. એ તો પેલવેનમાં જેટા મેં દેતો તો ને જ નહીં.
ટ્રેક્ટર આવી ગયું.
તોય લગભગ નહીં વાંધો આવે કદાચ. અહીંયા ઊભી જાવ નહીં, કઈ બાજુ સડા દેવડાય તો આ બાજુ મેરા ઊભી જવાય ને બીજું.
અત્યારે આપણે આવી ગયા છે મસ્ત મસ્ત બગીચામાં. જો તો મસ્ત છે હવે બગીચો તો નવો થઈ ગયો. મસ્ત બગીચામાં વહી આવે છે આપણે તો આંબાવાળી મસ્ત બગીચોમાં વહી આવે. તો આપણે બાજરે વાવતા હતા નાથી હવે આવી ગયા છે ઘેર. ને હવે આ બ્લોગ પૂરો કરું છું. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની એવી કમેન્ટ કરી દેજો. ને આ બ્લોગ આ પૂરો કરું છું. Bye bye.